સુરતમાં હત્યાના બનાવોમાં ઉત્તરોત્તર વધારો થઈ રહ્યો છે, ત્યારે વરાછા વિસ્તારમાં આવેલી માધવ પાર્ક સોસાયટીમાં રહેતી પ્રેમિકા તેના બહેનપણીના ઘરે ગઈ હતી, જ્યાં તેણીએ પોતાના પ્રેમીને મળવા માટે બોલાવ્યો હતો. પ્રેમી યુવક પ્રેમિકાને મળવા આવ્યો હોવાની જાણ થતાં તેના ભાઈ અને મામા અને મામાના દીકરાએ એમ ત્રણ જણાએ મળીને યુવકને ઝડપી લઈને ઢોર માર માર્યો હતો, જેથી યુવકનું સારવાર દરમિયાન મોત નીપજતા પોલીસે વધુ તપાસ હાથ. સુરતના હત્યાના બનાવોમાં ઉત્તરોત્તર વધારો થઈ રહ્યો છે, ત્યારે વરાછા વિસ્તારમાં આવેલી માધવ પાર્ક સોસાયટીમાં રહેતી પ્રેમિકા તેની બહેનપણીના ઘરે ગઈ હતી, જ્યાં તેણીએ પોતાના પ્રેમીને મળવા માટે બોલાવ્યો હતો. પ્રેમી યુવક પ્રેમિકાને મળવા માટે આવ્યો હોવાની જાણ થતાં જ તેના ભાઈ અને મામા અને તેના દીકરા એમ ત્રણ જણાએ મળીને યુવકને ઝડપી લઈને ઢોરમાર માર્યો હતો, જેથી યુવકનું સારવાર દરમિયાન મોત થતાં પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. પ્રેમિકાના ભાઈ, મામાનો છોકરો અને મામાએ ગંભીર રીતે પ્રેમીને માર્યો હતો. પ્રેમીને ઢોરમાર મારતા તે ગંભીર ઇજાના કારણે બેભાન થઈ ગયો હતો. યુવકે ઢોરમાર માર્યા બાદ આરોપીઓ નાસી ગયા હતા. ત્યારબાદ યુવકને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડતા ત્યાં ટૂંકી સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું હતું. પોલીસે કહ્યું કે ત્રણેય સમયે મૂઢમારમાં દોરડા અને પટ્ટાથી માર માર્યો હતો, જેથી ઈજા પહોંચતા સારવાર દરમિયાન મોત થતાં તેના ભાઈએ ફરિયાદ નોંધાવી હતી. મૃતકને મહિલા સાથે પ્રેમ સંબંધ હતો અને તેણીને મળવા ગયો હતો. આ વાતની ખબર પડતા જ કાકા, મામાનો દીકરો અને ભાઈએ પહોંચી જઈને માર માર્યો હતો, જેથી યુવકનું મોત થયું હતું. પોલીસે આરોપીઓને ઝડપી લઈને પુરાવા એકત્રિત કરીને વધુ તપાસ. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, Surat.
Surat શહેરના વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આજ રોજ ત્રણ ઈસમોએ એક વ્યક્તિને મૂઢ માર તેમજ દોરડા તેમજ પટ્ટાથી માર મારી અને ઈજા પહોંચાડતા સારવાર દરમિયાન મરણ જતા મરણ જનારના ભાઈએ વરાછા પોલીસ સ્ટેશનમાં ખૂનની ફરિયાદ નોંધા નોંધાવેલ છે. આ સમગ્ર બાબતે ફરિયાદ હકીકત જોતા મરણ જનાર વ્યક્તિને એક તરુણ મહિલા સાથે પ્રેમ સંબંધ હતો અને ગઈકાલે તે એને મળવા માટે ગયેલો. એ દરમિયાન જે તે મહિલાના ભાઈને આ વાતની ખબર પડતા મહિલાનો ભાઈ તેમજ તેના કાકા તથા મામાનો દીકરો ભાઈ એમ ત્રણ વ્યક્તિઓ આ મહિલાના ઘરે જઈ અને તેને માર મારતા મરણ જનાર વ્યક્તિનું મોત થતાં આ ખૂનનો બનાવ બનેલો છે. આ ત્રણેય વ્યક્તિઓને કે જેઓએ આ ગુનો આચરેલ છે તેઓને ડિટેન કરવામાં આવ્યા છે અને હાલ વૈજ્ઞાનિક ઢબે તપાસ ચાલુ છે. પુરાવા એકત્રિત કરવાની કાર્યવાહી વરાછા પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર શ્રી ગાબાણીનાઓ દ્વારા કરવામાં આવી રહી છે.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.